દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના શ્રમિકો અમદાવાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા જિલ્લાના એકતાનગર જોડતા રેલ્વે માર્ગ તિલકવાડા રેલ્વે જંકશન ખાતે અંડરગ્રાઉન્ડ હાઈ વોલ્ટેજ લાઇનના સંપર્કમાં આવી બે શ્રમિકોના મોત. આમ આદમી પાર્ટી ધારાસભ્ય ચૈતર વસાવાએ મૃતકના પરિવારજનોની મુલાકાત લીધી. મુશ્કેલ સમયમાં પરિવારને સાંત્વના આપી. પરિવારના કમાનાર વ્યક્તિનું મરણ થઈ જતા હવે તેમનો પરિવાર નિરાધાર થઈ ગયો. ચૈતર વસાવા એજન્સી અને રેલવેના અધિકારીઓ સાથે વાતચીત બાદ મૃતકોના પરિવારને તાત્કાલિક સહાય કરવા વાત કરવામાં આવી. ચૈતર વસાવા કંપની અને રેલવે વિભાગે બંને મૃતકના પરિવારોને 50-50 લાખ વળતર આપવા જોગવાઈ કરી. ચૈતર વસાવા. અમદાવાદ, દાહોદ, નર્મદા, ભરૂચ, ગુજરાત આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાએ એક દુઃખદ ઘટનાના વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ગરબાડા તાલુકાના શ્રમિકો જ્યારે રેલવેની કામગીરી કરી રહ્યા હતા ત્યાં ખોદકામ દરમિયાન ત્યાંથી અંડરગ્રાઉન્ડ હાઈ વોલ્ટેજની લાઇન પસાર થઈ રહી હતી, જે લાઇનના સંપર્કમાં આવી જતા બંને શ્રમિકોનું મૃત્યુ થયું છે. બંને શ્રમિકો 22થી 25 વર્ષની ઉંમરના છે અને બંનેના નાના નાના બાળકો છે અને એમના પરિવારના કમાનાર વ્યક્તિનું મરણ થઈ જતા હવે તેમનો પરિવાર નિરાધાર થઈ ગયો છે. પ્રકૃતિ આ પરિવારની દુઃખદ ઘટનામાં શક્તિ આપે એવી પ્રાર્થના સાથે એમના પરિવારને સાંત્વના આપવા માટે એમના પરિવારની મુલાકાત લીધી હતી. મારી સંવેદના પરિવારની સાથે છે. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ દીપસીભાઈ રણજીતભાઈ તડવી અને નિરંજનભાઈ વસાવા અને અહીંના પ્રમુખ ગૌરાંગભાઈ સહિત તમામ લોકોએ સાથે મળી એ પરિવારને માનવતા રૂપે રાહત મળે એ માટે એજન્સી સાથે અમે વાત કરી અને રેલવેના અધિકારીઓ ઉપસ્થિત થતા તેમની સાથે પણ વાત કરી. માનવતાની દ્રષ્ટિએ એ લોકોએ આ પરિવાર પર આવી પડેલી મુશ્કેલીને ધ્યાનમાં રાખી કંપની અને રેલવે વિભાગ દ્વારા બંને મૃતકોના પરિવારને 50-50 લાખ વળતર પેટે આપવાની તેમણે જોગવાઈ કરી છે. જે બંને શ્રમિકો મૃત્યુ પામ્યા છે તેમની ડેડ બોડીને લઈ ગરબાડા ખાતે પીએમ માટે મોકલવા માટે જિલ્લા પંચાયત સભાની પણ મોકલી હતી. ત્યારબાદ અંતિમ ક્રિયા માટે તેઓ રવાના થશે. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.
ખાતે ગરબાડા તાલુકાના શ્રમિકો જ્યારે રેલવેની કામગીરી કરી રહ્યા હતા, એ ખોદકામ દરમિયાન અંડરગ્રાઉન્ડ જે હાઈ વોલ્ટેજની લાઇન પસાર થઈ રહી હતી, ત્યારે એ લાઇન અડી જતા એમનું ઘટના સ્થળે બંને શ્રમિકોનું મૃત્યુ થયું છે. બંને 22થી 25 વર્ષના ઉંમરના છે, એમના નાના નાના બાળકો છે. ત્યારે એ બાળકો, એમના પરિવાર નિરાધાર બની ગયો છે. પરિવારમાં જે કમાનાર વ્યક્તિ હતા એમનું જ મરણ થતાં એમના પર આફતનો આભ તૂટી પડ્યો છે. આ દુઃખની ઘટનામાં પરિવારને સાંત્વના પાઠવા માટે એમના પર આવી પડેલી આ દુઃખદ ઘટના છે, એમાં પ્રકૃતિ એમને શક્તિ આપે એના ભાવરૂપે આજે અમે મળવા માટે અહીંયા આવ્યા છે. સાથે સાથે અમારી બધાની સંવેદના એમની સાથે છે. ત્યારે આજે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ, રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા અને અહીંના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ, તમામ લોકો અમે સાથે મળીને એ પરિવારને માનવતાના રૂપે આ દુઃખદ ઘડીમાં રાહત મળે એના માટે એજન્સી સાથે અમે વાત કરી. રેલવે વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત હતા, એમની સાથે પણ વાત કરી. ત્યારે માનવતાની રાહે એ લોકોએ આ પરિવાર પર આવી પડેલી દુઃખદ બાબતને ધ્યાનમાં રાખીને માનવતાની રાહે એમણે સ્વયંભૂ બધાના આગ્રહ પ્રમાણે એમણે એમના કંપની અને રેલવે વિભાગ દ્વારા દરેક પરિવારને 50-50 લાખ રૂપિયા આપવાની, વળતર પેટે આપવાની એમણે જોગવાઈ કરી છે. ત્યારે આજનો જે મૃત્યુ પામ્યા છે એમના પરિવાર સાથે અમારી સંવેદના છે અને એમની ડેડ બોડીને હવે અહીંથી પીએમ કરીને ગરબાડા ખાતે મોકલવા માટે જિલ્લા પંચાયત નર્મદા સબવાહિની પણ મોકલી છે. ત્યારે એમને બધા જ લોકો તમને ન્યાય મળે એના માટે અહીંયા ઉપસ્થિત છે. અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ હોય, હું પોતે ધારાસભ્ય તરીકે હોય, નિરંજનભાઈ હોય, ગૌરાંગભાઈ હોય, મેહુલભાઈ હોય, સાદિકભાઈ હોય કે રણજીતભાઈ હોય કે આપણે કપૂરભાઈ હોય, સાથે સાથે એમના પોલીસ અધિકારીઓ પણ છે, રેલવે પોલીસ અધિકારીઓ પણ છે, ચીફ એન્જિનિયર સાહેબ છે, એમના બોમ્બેથી સાહેબ પણ આવ્યા છે. અમારો બધાનો હેતુ એક જ છે કે તમને ન્યાય મળે એના માટે જ અમે હતા અને બધાના સહકારથી અમે આવ્યા છે તો અમારી પણ જવાબદારી છે, આમની પણ જવાબદારી છે, એટલા માટે તમારી સાથે ઊભા છે. આ કોઈ ઉપકાર નથી, પણ અમારી બધાની ફરજના ભાગરૂપે તમને ન્યાય મળે એના માટે આવ્યા છે. જે પણ દુઃખદ ઘટના ઘટી એનાથી બધાને દુઃખ છે, પણ એનું તમારા પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે એમાં તમને એક રાહત પેટે અમે તમારા જે યુવાનો 22-25 વર્ષના આપણી વચ્ચે નથી રહ્યા એની કિંમત પૈસાથી નથી કરતા. આ પૈસાથી એવું પણ નથી આપણે કહેવા માંગતા કે ભાઈ આનાથી તમારું બધું થઈ જવાનું, પણ એક તમે પગભર બનો, નાના નાના બાળકો છે, બરાબર છે, એટલે એ માનવતાની રાહે રેલવે વિભાગ અને એજન્સી દ્વારા આ દુઃખદ ઘટનામાં તમને માનવતાની રાહે મદદરૂપ થવા માટે એમણે અમારા બધાનો આગ્રહ હતો એ પ્રમાણે એમણે 50-50 લાખની આપવાની જોગવાઈ કરી છે. એમાં આજે જે પ્રકારે ગૌરાંગભાઈએ કીધું કે હમણાં 15-15 તમને રોકડા આપી દેશે, બીજા તમારા 12.5 12.5 તમારા ખાતામાં, બે બે ખાતામાં 6-25 6-25 નાખે. એમાં બે ખાતા તો એક તો ડામર લલિતભાઈ છે, એમના ખાતામાં 6-25 હમણાં જમા થઈ ગયા છે. પરમાર સરગરભાઈ છે, એમના ખાતામાં 6-25 જમા થઈ ગયા છે. મેડા પાર્વતીબેન છે, એમના ખાતામાં 6-25 જમા થયા છે. ને બીજું જે ખાતું આપ્યું છે, શું નામ છે?
બાબુભાઈ બીજામાં પ્રોસેસ ચાલે છે, એ બી હમણાં જમા થઈ જશે. ત્રીજી વસ્તુ કે હવે જે તમારા 22,50,000 પેન્ડિંગ છે, તો રેલવે વિભાગના અધિકારી સાહેબે એની જવાબદારી લીધી છે અને ડિસેમ્બર મહિનાની પહેલી તારીખે 1/12/2025ના રોજ, એટલે કે 7 દિવસ પછી સોમવારના રોજ તમે અહીંયા જ આવજો. અમારા આગેવાનોના પણ નંબરો તમને લખી આપ્યા છે, ત્યાંથી નીકળો એટલે આગેવાનોને સંપર્ક કરી લેજો અને સાહેબના હસ્તે તે જ દિવસે અહીંયા આગેવાનો બેસી એ પણ તમને મળી જાય એવો અમારો બધાનો પ્રયાસ છે.
એ બી મળી જશે તમને.
બીજું કે આ પરિવાર માટે છે, એટલે ખાસ તમને વિનંતી કરું છું કે પરિવારના બાળકો જે તમારા નાના આજે એક એક વર્ષના બાળકો છે, એમના ભવિષ્યને ધ્યાને રાખીને આનો ઉપયોગ કરજો. એવું નહીં કે આનો પછી ગેરજગ્યા ઉપયોગ થાય, એવું નહીં. પરિવાર માટે, એમના નાના બાળકો માટેના ભવિષ્ય માટે ઉપયોગ કરજો, બરાબર છે?
એટલે એને વ્યવસ્થિત જગ્યાએ ખાતામાં મૂકીને એની વ્યવસ્થા કરજો.
તો બધા જ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે, બધાની તમારી સાથે સંવેદનાઓ છે અને અહીંથી લખાણ પણ આપણે પાકું કરી લીધું છે. જે પેમેન્ટનો વ્યવહાર હતો તે પણ હમણાં પતવા આવ્યો છે. ત્યારે સબવાહિની નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ ફોન કર્યો, નર્મદા જિલ્લા પંચાયતમાંથી સબવાહિની પણ આવે છે. પોલીસ વિભાગના અધિકારીઓ પણ તમારી સાથે એમના બોર્ડર સુધી આવવાના છે.
આવવાના છે.
પેલી બાજુના પોલીસ અધિકારીઓ સાથે પણ વાત કરીશું, એ પણ તમને ત્યાં મૂકવા આવશે. શાંતિથી તમારા સગા સંબંધીઓને કહી અંતિમ વિધિ આવતીકાલે સવારે વહેલી તકે પતી જાય એવા તમે કરજો. બીજી એક વાત આગળ તમને ત્યાં બેઠાને કીધું કે આમના પીએમ રિપોર્ટ આવી જાય, એફઆઈઆરની નકલ આવી જાય, તો પછી શ્રમયોગીમાં તમે ત્યાં અરજી ફોર્મ લઈ લેજો જિલ્લા સેવા સદનમાં.
અહીંથી ફોર્મ લઈ લેજો જિલ્લા પંચાયતનું, એ તમને એક્સ્ટ્રા અલગથી મળશે પૈસા.
તે શ્રમયોગી માટેની અલગ વ્યવસ્થા છે. ખેડૂત વીમા એમના કદાચ કટિયામાં નામ હશે તો ખેડૂત વીમા માટે પણ 4 લાખ રૂપિયાની જોગવાઈ છે. એ પ્રોસેસ તમે ત્યાંના તમારા આગેવાનોને સાથે રાખીને કરી લેજો, બરાબર છે? સાહેબ, આપના તરફથી કોઈ સૂચન હોય તો?
આપ બોલીએ સર.